કચ્છ યુનિવર્સિટી તથા તેના કુલપતિ હાલ ચર્ચામાં છે. એક તરફ જ્યાં કુલપતિની દીકરી દ્વારા કુકમા નજીક શરૂ કરાયેલી એક શાળા કોઈપણ મંજૂરી વગર ધમધમતી હોવાના સોશિયલ મીડિયામાં મેસેજો વાયરલ થઈ રહ્યા છે, ત્યાં બીજી તરફ તાજેતરમાં જ કચ્છ યુનિવર્સિટી દ્વારા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની ભરતી પ્રક્રિયામાં નિયમોનું પાલન ન થયું હોવાના ગંભીર આક્ષેપો થતાં યુનિવર્સિટીની સમગ્ર ભરતી પ્રક્રિયા હાલ ચર્ચામાં આવી છે. ખાસ કરીને ઘણા લાંબા સમયથી ચર્ચાતા આ મુદ્દે આક્ષેપિતો તથા કચ્છના સામાજિક સોશિયલિસ્ટ આગેવાનો દ્વારા કચ્છ યુનિવર્સિટી પર ગંભીર આક્ષેપો કરી તેમના મળતિયાઓને નિયમો નેવે મૂકી ભરતી કરાઈ હોવાના ગંભીર આક્ષેપો કરાયા છે. ખાસ તો તાજેતરમાં જ કચ્છ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં નોન ટીચિંગ સ્ટાફની ભરતી માટે યુનિવર્સિટી કક્ષાએ પરીક્ષાના આયોજન માટે કોઈપણ સમિતિની રચના કરાઈ ન હોવા સહિતના અનેક આક્ષેપો અને ત્રુટીઓ રજૂ કરવામાં આવી છે. જોકે કુલપતિએ આ મામલે તમામ આક્ષેપોનો રદિયો આપ્યો હતો. જોકે શિક્ષણ સંસ્થા પર ગંભીર આક્ષેપો થતાં હવે તપાસ માટે એક સમિતિની રચના કરવામાં આવી છે, જે સમિતિના સભ્યો આજે કચ્છ યુનિવર્સિટી પહોંચ્યા હતા અને જ્યાં આ કિસ્સામાં આક્ષેપિત તથા જેને ફરિયાદ કરેલી છે તેવા લોકોને સાંભળવામાં આવ્યા હતા. ખાસ કરીને 2 દિવસ સુધી આ સમિતિ વિવિધ પાસાઓની તપાસ કરશે અને ખરેખર ભરતી પ્રક્રિયામાં ક્યાંય પણ નિયમોનું પાલન નહીં થયું હોય તો તે અંગે રિપોર્ટ તૈયાર કરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે. એક તરફ જ્યાં કુલપતિ સમગ્ર મામલામાં તેમના તથા યુનિવર્સિટી પર થયેલા આક્ષેપોને નકારી રહ્યા છે, ત્યાં બીજી તરફ ફરિયાદી તથા આ ભરતી પ્રક્રિયામાં સામેલ થનાર વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક નિયમોમાં બાંધછોડ કરી લાગતા વળગતા લોકોને ભરતી કરવામાં આવી હોવાના આક્ષેપો કરી રહી છે.
કચ્છ યુનિવર્સિટીમાં જે નોન ટીચિંગ ભરતી થઈ છે, એમાં મારી રાજ્ય સરકારના વિવિધ એજન્સીઓને કરેલી ફરિયાદના પગલે આજે વિસનગરની એમએન કોલેજના આચાર્ય ડૉક્ટર મોઢની અધ્યક્ષતામાં ચાર જણાની આજે કમિટી ભુજની યુનિવર્સિટી સંકુલ ખાતે આવી હતી, જેમાં મેં મારા બધા આધાર પુરાવા, આ ભરતીમાં જે રીતે ગેરરીતિ કરવામાં આવી એવા 50થી વધુ અલગ અલગ યુજીસીની ગાઈડલાઇન, શિક્ષણ વિભાગની ગાઈડલાઇનને ભરતી નિયમોનો ભંગ થયો છે, તમામ આધાર પુરાવા સાથે મેં મારું નિવેદન નોંધાવ્યું છે અને તમામ આધાર પુરાવા મેં મારા નિવેદન સાથે સબમિટ કર્યા છે અને તપાસની અધિકારીઓએ આ પ્રકરણમાં જે કંઈ ગેરરીતિ થઈ છે એની સંપૂર્ણ તપાસ કરી અને એમાં કડકમાં કાર્યવાહી કરશે એવી મને હૈયાધારણા પણ આપેલ છે. એકચ્યુઅલી આખો સંપૂર્ણ મુદ્દો આખા ગુજરાતના શિક્ષણ જગત માટે એક ચિંતાનો વિષય છે. આવી રીતે શિક્ષણ જગતમાં કલંક, આવો ભ્રષ્ટાચાર એટલે કલંકિત કરનારો, એટલે સરકારે પણ આ મુદ્દાને બહુ જ ગંભીરતાથી લઈ અને આપ જેમ જુઓ છો, છેલ્લા 2-4 દિવસથી એકદમ ધમધમાટ શરૂ થઈ ગયો છે. અને આમાં મને એવી આશા પણ છે કે આમાં 100% જે ગેરરીતિ છે એ અહીંયાથી બ્રેક થશે અને આ ભરતી પ્રક્રિયા અહીંયાથી આ તપાસ કમિટીના આદેશ પછી સરકાર મુલતવી પણ રાખશે અને આમાં ભવિષ્યમાં પણ અન્ય યુનિવર્સિટીમાં કે શૈક્ષણિક કોઈક સંકુલોમાં આવી ગેરરીતિ ન થાય એ માટેનો એક આ સીમાચિહ્ન, એક લાલબત્તી સમાન આનો એક જજમેન્ટ હશે એમ.
મારું નામ ડૉક્ટર ઓજસ એમ સુરુ છે અને હું રાજકોટથી આવું છું, પણ મારું નેટિવ તો કચ્છ માંડવી જ છે. મેં અહીંયા આસિસ્ટન્ટ રજિસ્ટ્રારની પોસ્ટ માટે અરજી કરેલી હતી અને સ્ક્રુટિનાઇઝેશન ટેસ્ટમાં મારું સેકન્ડ રેન્ક રિટનમાં હતું, પણ એવું મને કારણ જણાવવામાં આવ્યું કે insufficient administrative experience and overage. હવે એમાંથી ઓવરએજની વસ્તુ ખોટી છે, હું ઓવરએજ છું નહીં. મારી પાસે ઈડબ્લ્યુએસ કેટેગરીનું સર્ટિફિકેટ છે જે મેં અરજી સાથે જોડેલું હતું અને 40 વર્ષની વય મર્યાદા જગ્યા માટે હોવાથી 45 વર્ષ સુધી હું અરજી કરી શકું, પણ છતાં અરજી કરવાની છેલ્લી તારીખે મારી ઉંમર 41 વર્ષને 6 મહિના હતી, છતાં પણ મારી અરજીને એ લોકોએ રિજેક્ટ કરેલી છે. અને એકેડેમિક અને એડમિનિસ્ટ્રેટિવ એક્સપિરિયન્સ છે મારી પાસે ઘણું વધારે છે. મારી પાસે head of the department, in-charge principal અને એક યુનિવર્સિટીમાં board of studies chairman, academic council member, executive examination committee member, આ ટાઈપનો પોર્ટફોલિયો મારી પાસે છે. એટલે એડમિનિસ્ટ્રેટિવ એક્સપિરિયન્સ મારી પાસે જરાય ઓછું નથી, 5 વર્ષથી ખૂબ જ વધારે છે, છતાંય મારી અરજી આ લોકોએ રિજેક્ટ કરેલી છે. એમના વિશે હું કંઈ ન કહી શકું, પણ પર્ટિક્યુલરલી મારી અરજી રિજેક્ટ થવા માટે કોઈ રીતે યોગ્ય હતી નહીં. અત્યારે તમામ આશા એમના ઉપર છે અને એવી આશા રાખીએ કે તટસ્થપણે નિર્ણય લેવાય અને ન્યાય થાય.
હાલમાં ચાર સેક્શન ઓફિસર અને એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત સરકારે આપણને જે નોન ટીચિંગ એટલે કે બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટેની જે પરમિશન આપી, એના જે માપદંડો હતા એ આધારે આપણે એની એડવર્ટાઇઝમેન્ટ કરી પેપરમાં, રાષ્ટ્રીય પેપરમાં પણ કરી, સ્ટેટના પેપરમાં પણ કરી અને લોકલ પેપરમાં પણ કરી. એમાં જે અરજીઓ આવી અને એમાં જે નિયમ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને યુજીસીના, એને અનુસરીને આપણે એમની જે લાયકાતો હતી એ પ્રમાણે એમને સ્ક્રુટિની કર્યા.
એટલે પહેલી આપણે સ્ક્રુટિની માટે જનરલ પરીક્ષા લેવી પડે કે જેથી એક સ્ક્રુટિનીમાં જે ટોપ ઉપર હોય એને આપણે પછી સ્ક્રુટિની માટે એમના જે ડોક્યુમેન્ટ એમને જમા કરાવ્યા હોય એ બધા તપાસવામાં આવ્યા. એ તપાસના આધારે માર્ક્સ જે મળ્યા છે એની સાથે એમના જે ક્રાઇટેરિયા જે છે એ ક્રાઇટેરિયામાં જ્યારે કોઈ અનુભવ ઓછો હોય અથવા તો બીજા કોઈ એમના જે કાંઈ માહિતી માગી હોય એમાં કોઈ ક્ષતિ હોય તો એના આધારે એક ફરીથી એક જે ડોક્યુમેન્ટ માટેની એક સ્ક્રુટિની કમિટી બનાવવાની. એ સ્ક્રુટિની કમિટી જે બની એના આધારે આપણે 1:10, એટલે એક જગ્યા સામે 10 ઉમેદવારોને આપણે બોલાવવાના હોય છે અને એ જે ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂના આધારે એમને પસંદગી કરવાની હોય છે. આ ઇન્ટરવ્યૂની પ્રક્રિયામાં જે સરકારે હમણાં નવા એક્ટ મુજબ જે આમ કહેવાય કે ઇન્ટરવ્યૂ કમિટી બનાવી હતી, એ ઇન્ટરવ્યૂ કમિટીમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટના એક મેમ્બર, વાઇસ ચાન્સેલર અથવા તો વાઇસ ચાન્સેલરના એક નોમિની એને મૂકવી શકાય. એ જ રીતે ગવર્મેન્ટના એક નોમિની હતા, એમની સાથે એક આપણે કહી શકીએ કે હાઈકોર્ટના એક વકીલને મૂકવાના હતા, પછી એક આપણા એસસી એસટી ઓબીસીમાંથી કોઈ પણ એક પ્રોફેસરને મૂકવાના હતા અને એ રીતે 5 સભ્યોની આ એક ઇન્ટરવ્યૂ કમિટી બની હતી. અને એમાં જે કહેવામાં આવ્યું છે કે ભાઈ આપણે એને વિડીયોગ્રાફી સાથે એના ઇન્ટરવ્યૂ લેવાના હતા, તો આપણે બધી જ પ્રક્રિયાઓ કરીને જે આપણી જે કમિટી હતી ઇન્ટરવ્યૂ કમિટી, એને જે નામોની ભલામણ કરી એ નામોના આધારે આપણે એના જે નામો હતા એ બીજા કે ત્રીજા બીજા દિવસે આપણે બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની સંયુક્ત મિટિંગ બોલાવી અને એમાં જે કવર ખોલવામાં આવ્યા, સીલ કવર, અને સીલ કવરના આધારે જે નામોની પસંદગી થઈ એમને આપણે 2 દિવસ પછી એમને આપણે ઓર્ડર આપ્યા અને હાજર કર્યા. એમાં જે જ્યારે આ પસંદગી થઈ અને કવર ખોલવામાં આવ્યા અને જ્યારે જાણ થઈ કે આ બધા જ મિત્રો એ આપણી જ યુનિવર્સિટીમાં ઘણા વર્ષથી સેવાઓ આપતા હતા, એમની પસંદગી થઈ છે, તો એ વખતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને આપણી ઈસી બંને સંયુક્ત રીતે કહ્યું એમાં બેટર એ થશે કે જો આ મિત્રોએ જે લોકોએ કેસ કર્યા છે હાઈકોર્ટમાં એ એમના હવે જ્યારે એમને આ ઉપરની પોસ્ટો મળે છે ત્યારે એમને વિડ્રો કરે તો એક સારું. અને એ રીતે આપણે એમાં ઠરાવ કર્યો કે જે આ મિત્રોની પસંદગી થઈ છે એ પોતાના કેસ હાઈકોર્ટમાંથી વિડ્રો કરે અને એ આધારે આપણે એમને જાણ કરી. અને ઓર્ડરમાં પણ આપણે એવું ક્યાંય લખ્યું નથી, એમના એવું લખ્યું છે કે હાઈકોર્ટમાં જે મિત્રો ગયા છે, કોણ કે જે એપ્લિકન્ટ છે, આ મિત્રો તો હમણાં પહેલાંના ગયેલા છે, પણ હમણાં 2 કેસ એવા થયા છે જેને અન્યાય થયો હોય એવું લાગે છે તો એ હાઈકોર્ટમાં ગયા છે, તો એનો જે ચુકાદો હાઈકોર્ટ આપે એ તમારે માન્ય રાખવો પડશે એમ. અને એ રીતે એ લોકોએ આ ઓર્ડર સ્વીકાર્યા છે પાંચે મિત્રોએ.
જે આ ચેટની વાત છે એનો ખુલાસો આપણે વિડીયોગ્રાફી દ્વારા પણ કર્યો છે. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે એઆઈનો જમાનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો. કોઈ પણ વસ્તુ એ આજે ઊભી કરવી એ અશક્ય નથી. અને આજે ચેટ જે કરવામાં આવી છે એ આખી જ એમ કહી શકાય કે મોબાઈલની ચેટ નથી, પરંતુ એક એપ દ્વારા ઊભી કરવામાં આવેલી ચેટ છે. અને એની તાત્કાલિક ધોરણે અમે આપણા કચ્છ જિલ્લાના જે ડીએસપી સાહેબ છે એને ફરિયાદ પણ કરી દીધેલી છે. અને આપણે એફિડેવિટ પણ જે મિત્રનું નામ એમાં બોલાય છે એને પોતે એફિડેવિટ પણ કરી છે અને સાયબર ક્રાઇમનો આ ગુનો બને છે, એટલે સાયબર ક્રાઇમમાં પણ આપણે આની ફરિયાદ કરી દીધી છે. એવી કોઈ પ્રક્રિયા થઈ નથી. એ જ મિત્રએ જેને હમણાં એક કેસ થયો છે એમાં હાઈકોર્ટમાં પણ એ ગયા છે, એમને જે પહેલાં સર્ટિફિકેટ એમને આપ્યું એમાં ક્યાંય એડમિનિસ્ટ્રેટિવ અનુભવનું નામ લખેલું નથી. અને એમને પોતાને અમે લેટર પણ લખ્યો અને એમને જે ડોક્યુમેન્ટ હતો એ જ ડેટનો ફરી નવો ડોક્યુમેન્ટ એમને મોકલ્યો અને એમાં એક વધારાની એક વિગત ઉમેરી. પણ જે પ્રૂફ રીડર તરીકે કોઈ પણ વ્યક્તિ હોય એનું એડમિનિસ્ટ્રેટિવ વર્ક ગણાય કે નહીં એના માટે સ્ક્રુટિની કમિટી હતી અને એ સ્ક્રુટિની કમિટીએ એ વસ્તુને એમ કહ્યું કે આ એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ નથી ગણાતી અને એ રીતે એમાં સ્ક્રુટિની કમિટીના કહેવાથી આપણે એમનું નામ રદ કર્યું હતું. અને એમને હાઈકોર્ટમાં કેસ કરેલો છે અને એ હાઈકોર્ટમાં જે જજમેન્ટ આવશે એ આપણને માન્ય રહેશે. બારકોડથી જ બધું થાય એવું એ વસ્તુ નથી. એમાં જે એમને નંબર લખ્યા છે અને તમને ખ્યાલ છે કે જે રીતે આપણે પરીક્ષા લીધી છે એ 2 કે 2.5 કલાકની અંદર એનું આપણે રિઝલ્ટ ડિક્લેર કર્યું છે અને સોફ્ટવેર સાથે આપણે એનું તાત્કાલિક ધોરણે અને બધી જ વસ્તુ આપણી પાસે અત્યારે પ્રૂફ છે અને એના ડોક્યુમેન્ટ પણ બધા જ છે. અને એમને જ્યારે જ્યારે જે જે હતા એમની બધી જે આન્સર શીટો એ પણ તરત જ સ્કેન કરીને આપણે મૂકી દીધેલી છે. ક્યાંય કોઈ જગ્યાએ આપણે વાલા દીવલા કે કોઈ વસ્તુને કરી નથી. અને એટલી હું ગેરંટી આપું છું કે મારા 40 વર્ષના અનુભવમાં મેં ક્યારેય કોઈ જગ્યાએ સિદ્ધાંતોને સાઈડમાં મૂકીને કોઈ કામ કર્યું નથી. મૂલ્યો એ મારા માટે સૌથી વધુ છે અને એ જ મૂલ્યોને અનુસરીને મેં આગળ કામ કરતો રહીશ. હાયર એજ્યુકેશન માટેની આ એકમાત્ર યુનિવર્સિટી છે અને એ યુનિવર્સિટીનો વિકાસ કરવા માટે અને ખાસ કરીને ગુણવત્તાયુક્ત વિકાસ કરવા માટે આપણે બધાએ ભેગા થઈ અને આ કચ્છને એક સારી જગ્યાએ શિક્ષણની દ્રષ્ટિએ આપણે મૂકવાના પ્રયત્નો કરવા પડશે અને એમાં આપ સૌનો સહયોગ હશે તો જ એ વસ્તુ મારા માટે શક્ય બનશે. નહીં તો પરિસ્થિતિ એવી થશે કે હું ગમે ત્યારે છોડીને અહીંયાથી જતો રહું. તો મને એમ છે કે હું કચ્છનો વતની છું, કચ્છ માટે કંઈક કરીને હું આપું, કારણ કે મેં 4 દાયકા ચરોતરમાં આપ્યા છે, તો હવે અહીંયા પણ 5 વર્ષમાં જે કંઈ મને કામ કરવાની એક તક મળી છે તો હું કામ કરવા માટે બંધાયેલો છું. હું આક્ષેપ કરવા એ બહુ સરળ છે, પણ જો સાબિત કરી આપશે તો મને બહુ આનંદ થશે કે ક્યાં ગયા, કોની જોડે ગયા. આક્ષેપો તો ગમે ત્યારે થતા હોય છે.
પણ આક્ષેપો સામે સાબિતી જો મને મળે ને તો તમે કહેશો એ બધા જ એક્શન હું લઈ શકીશ સાહેબ. નથી, એવું કાંઈ નથી, કારણ કે ઇન્ટરવ્યૂ કમિટી જે છે ને એને બધી જ વસ્તુઓ જોઈને યોગ્ય રીતે યોગ્ય પસંદગી કરેલી છે. એમાં કોઈ જગ્યાએ ક્યાંય આપણે બાંધછોડ નથી કરી. કરીશું, 100% કરીશું, એફઆઈઆર ફળાવીશું જ. અત્યારે એમને આપણે ફરિયાદ આપી છે અને એમાં આપણે આ સાયબર ક્રાઇમનો ગુનો બને છે એ આપણે કર્યો છે અત્યારે.